શહેરના કિશનવાડી વિસ્તારમાં માં દશામાના આગમન યાત્રા દરમિયાન નાચતા નાચતા ધક્કો વાગવાની નજીવી તકરારમાં ટોળાએ એક યુવાનને માર માર્યો હતો, જેમાં ટૂંકી સારવાર બાદ યુવકનું મોત થયું છે. શહેરમાં મા દશામાની સ્થાપના પૂર્વે વિવિધ મંડળો દ્વારા માતાજીની આગમન યાત્રા કાઢવામાં આવી હતી અને જેમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ડીજેના તાલ સાથે આગળ ધપતી માતાજીની યાત્રા કિશનવાડી વિસ્તાર તરફ જઈ રહી હતી, ત્યારે નાચતા નાચતા અંદરો અંદર ધક્કામુક્કી થઈ હતી, જેમાં 10થી 15 યુવાનોના ટોળાએ ઉશ્કેરાઈ જઈને કિશનવાડી વુડાના મકાનમાં રહેતા પિયુષ ઠાકોરને ખૂબ માર માર્યો હતો, જેથી તેને ગંભીર હાલતમાં એસએસજી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જેમાં ગઈકાલે રાત્રિના તેનું મોત થયું હતું. જેના પગલે પોલીસ ટોળા સામે હત્યાનો ગુનો દાખલ કરી ધરપકડની ગતિવિધિ તેજ કરી છે. તો બીજી તરફ આજે તેના મૃતદેહને લેવા પીએમ રૂમ પર આવેલા મિત્રો તેમજ પરિવારે પોલીસની કામગીરીથી નારાજગી દર્શાવી હતી અને યોગ્ય તપાસની માંગ કરી હતી.
છોકરાનું નામ છે પિયુષ ઠાકોર નરેશભાઈ. અમે ઠેકરનાથ દશામાની મૂર્તિમાં ગયેલા નાચવા માટે. ત્યાં આગળ ધક્કામ ધુક્કીમાં એ છોકરાને માર મારવામાં આવ્યો છે 15-16 જણે. ત્યાંથી અમે એસએસજી હોસ્પિટલ લઈને આવ્યા, ત્યાં છોકરાની મૃત્યુ પામી.
શું માંગ છે તમારી?
માંગ એવી જ છે કે છોકરાને ન્યાય મળવો જોઈએ. એ છોકરાઓ બહાર ખુલ્લેઆમ ફરે છે, એમ છોકરાને સજા મળવી જોઈએ.
કોણ હતા એ છોકરા તમે?
એ છોકરા અહીંના તો નહોતા જ.
આ ઘટના આપણે પહેલી તારીખની છે. દશામાનું આગમન હતું ને, ઠેકરનાથની પાછળની દશામાનું આગમન હતું ને મેં થયેલું. પહેલાં મારા સંગાત જ હતો પિયુષ ઠાકોર, મારા સંગાતે નાચ્યો, એના પછી એ આગળ ગયો ને આગળ ગયા પછી આ બધું મેટર થઈને પ્લસ કે જે પણ માર્યું છે ને એ 15થી 16 જણા હતા અને હજુ તકીન પોલીસે કાર્યવાહી કરી નથી. ખાલી એક વખત આવ્યા છે ને પછી છે ને ગતાડ્યા અને હજુ તકીન એક્શન લેવામાં આવ્યો નહીં કે જે પેલા આપણે આરોપી છે એ લોકોને બોલાયા નહીં કે કોઈ જ જાતનું કંઈ એક્શન લેવામાં આવ્યું નહીં. તો મારી એટલી જ વિનંતી છે કે જલ્દીથી જલ્દી એક્શન લો તો મારા ભાઈને છે ને મળે. મારવાવાળા છે ક્યાં છે એને નથી ખબર, હજુ તકીન બહાર નહીં પડ્યું. જ્યારે ખબર મળશે ત્યારે અમે કરશું ને પોલીસને પણ જાણ કરશું.